એટલે ઓલો બંટીડો ઇન્સ્ટા વાળી છોકરીને મળવા ગયો હે.
હા, એ કેતો હતો મને, મારી પાસે ગાડી માંગવા આવ્યો, હું થોડોક દઉં લે વળી.
આપણે કઈ દેવાની જ નહીં કોઈ દી, આપણે હું કામ દેવી જોઈએ?
સાચી વાત હે, લે આગું રાખ, હું થોડોક દઉં એને ગાડી.
એટલે તું મને તો મારવા
તારે હું એમાં માર લેવાનું, એમાં હું માર લેવાનું,
લે બોલ, માર લેવાનું. લે બોલ યાર, તું તો માણસ હાથે નથી રાખવા દેતો.
એમ થોડોક આપણે રાખવા દે, આપણે વટથી જીવા વાળા.
વાહ ભાઈ વાહ, તારો હોટ.
હા,
ઓલો બંટીડો આવ્યો નહીં હજી એલા,
હજી નો આવ્યો, ક્યાં મરી ગયો છે, ક્યાં હલવાણો લાગે છે,
ક્યાંક માર્યો નથી ને એલા?
નક્કી નો હોય આ હલવાણો હોય તો.
આ છોકરીમાં ધ્યાન જાજુ રાખવું આપણે.
સાચી વાત છે. આ પણ એટલે આ બંટીડો સુધરશે જ નહીં.
હે, આ લગભગ આવે લાગે જો, આ દેખાણો.
હા, આ દેખાય એ બંટીડો જ છે કે નહીં?
હા, એટલે ઈચ્છા આયા આયા
અહીંયા આવ, અહીંયા આવ બંટીડા.
ધ્યાન રાખજો, કોઈ માર્યો નથી ને આને.
હા,
હા, તો શું કરી?
હું એલા બે બેઠો મારા રાજન બેઠા હતા
ના રે ના, એમને એમ બેઠા હતા.
તો ખાવું નથી, ભૂખ ન લાગી
કઈ કરી હાલ ને જાય જમવા.
કે હારો હાલો, મારે નથી જમવું હોય.
કા શું થયું એલા?
એટલે આ મળવાનો જ ગયો.
લે,
તું ઓલી ઇન્સ્ટા વાળી મળવા ગયો તો ને?
હા, એને ઇન્સ્ટાગ્રામમાં વાત નતો કરતો, એને મળવા ગયો તો આય.
હા, તો હું થયું?
હું વાત પૂછમાં
કા હું થયું કે તો ખરા?
તે તો ગાડી નો આપી,
તો હું થોડોક આપું ગાડી.
અમારા બાપાને લઈ ગયો બુલેટ 200 રૂપિયા ઓલા બાડા પાસે ઉઠીના લઈને પેટ્રોલ નાખવું પડ્યું.
પછી પછી
હાલતી નહોતી,
તો નો જ હાલે ને, બીજી લઈ જવાય.
હું નો હાલે. પછી ગયો, એની માને આમ બેઠો અને એની માને એ આવતી હતી,
પછી એની માં આવતી હતી
એની બેન આવતી હતી. તારે કામ હે?
અમને લઈ જવાય ને તો બેન આવતી હોય તો.
તો.
તમે એલા વાત તો હું જાઉં નથી કેવી
હા લા, વાહ વાહ, બેસ બેસ, બોલ બોલ બોલ.
હા ભાઈ છે, જવા દે હાલ.
આવતી હતી. હું બેઠો, ચુંદડી બાંધી હતી મોઢે, આમ આ ક્લાસ કઈ દેખાય ને આખું સિવાય.
લે હાલે,
પછી આવી મોઢે ખોયલું, મને ન કેમ ખબર પડે મારી જ ગર્લફ્રેન્ડ હે.
બીજાની હોય તો હાલે આપણે.
પછી ખબર પડી એલા કાળો પાણો હાથમાં આવી ગયો.
લે હાલે, લે. કાંઈ સમજાણું નહીં.
નો સમજાણું કાળો પાણો એટલે એલા તને કેમ સમજાવું?
ના એલા.
રાતે અંધારા ઊભા હોય અને ધોરી હારી વાળી બાઈને જોઈ જાય તો કોકને શું થાય?
હા હા, ચૂડેલ હે એલા ભાઈ. હા, તો ધ્યાન ચૂડેલ નહોતી ને ક્યાં તો?
હા ના એવી હતી. એટલે નો સમજો, કાળી કૂતરી લોટના ડબ્બામાં મોઢું નાખીને ભાગી ગઈ હોય અને એ કેવી ધોરી દેખાય, કેટલો પાવડર કરીને આવી હતી.
ના એલા, મોઢું નાખે કે? હા હા, લે બાકી તારે બફાઈ ગયું ને.
તોય હું એલા અને એક આવા આ બોલતો તો જામા જામા તોય હું હાચો હવે આવા એટલે આ બગાડી નાખ્યો.
હવે શું કરશું? હું બોલતો બિચારો સાચો માણસ યાર. તો
આ જ કહેતો
તો હું થોડોક ગાડી દઉં તને.
એટલે તું
ગાડી નહીં આવે, તું કેતો તો જામા.
હું તો સાચું જ કહું તને, જામા જામા જામા.
હું એની માને ઇન્સ્ટાગ્રામ માં ફોટા એવા મેક્યા ને આપણને એમને કેટરીના કેફ હશે.
તો માલ ભાઈ ભાઈબંધ ને ભૂલી ગયો. જવા દે, જવા દે ભાઈ.
હા, શું હાલ જવા દે હાલ.
હા હાલા, આવું થોડું હોય હવે, એને ના પાડી દીધી.
એટલે
હા હવે તો રાખો.
તો એને આ પાડી તો અમને હું ભૂલી જવાના?
હા
ભૂલી કાંઈ નથી ગયો, તમને મળવા લઈ જવાના આઈ રહ્યા.
તો લઈ જ જાવ આપણે ભાઈબંધ, અમે
તો લઈ.
અને ના ભાઈ, તો હું ગોતી લઈશ હો બીજા.
સાઈડમાં ઉભા રે. હા જા ભાઈ, બીજા ગોતી લે જા ભાઈ.
હા હું બીજા ગોતી લઈશ.
હા ગોતી લે જા.
હાલે નીકળ્યા હો.
અરે કેટલા પૈસા આવો?
સાચી વાત છે.
કેમ બંટી રહી એકલો?
તારે કેનું કામ હે ભાઈ?
આ દોસ્તા કેમ બધા એમ કે 50 50 દોસ્તાર હે?
બધા વહી ગયા બસ, વયા ગયા.
કેમ?
તારે જવું તું તો તું આ ક્યાં જા ટિકિટમાં?
ના ના, હું આ દોસ્તારની ગર્લફ્રેન્ડ ને મળવા.
કેમ દોસ્તાની તારી પાસે નથી?
દોસ્તારે મોકલો, મારી પાસે નહોતી એટલે જ ને.
દોસ્તારે કેમ મોકલો એલા?
એ કે એમને ન જવા દેવાય.
ઓહો, આ શેરા જેવા વાળ કરીને ક્યાં જા?
આ ફેશન હતા કરાવાય,
આ ચશ્મા આ ફેશન ના કે બાડો હો?
ફેશન ના મળવા જાય કંઈક તો કરવું ને.
હવે આ બાપાના પહેરીને એવું એવું લાગે જો, વાંહે દાંડલા, વાંહે દાંડલા બારા નીકળ્યા.
જા જા હવે દાંડલા બહાર જ હોય હવે.
અને
આ બધી ફેશન એ જો આ જો આવી.
આ બૂટની વાત કર્યું હે. આ 120 વાર, 120 વાળા બૂટની જા તું મળતો જા ભાઈ જા.
જા જા આમ જો નવી ફેશન એ.
અને હવે એને મળી નાય પછી મને મળજે હો પાછો.
હા હા, કાંઈ વાંધો નહીં.
આજા હાલ.
હા.
ये मस्त जवानी तेरी मुझको पागल कर गई रे, तेरी नजर की बिंदी मेरे दिल पे गिर गई रे.
રજા પાગલ લાગો ભાઈ પ્રેમમાં.
ફૂલ પાગલો.
આ દિલમાં તે પાણો પડ્યો લાગે.
હાલો નહીં, વરસાદનો કડો.
આ ભાઈ રે ટાટુ.
ફૂલ ટાટું જોઈને ગરમ થોડી હોય આપણું દિલ.
અને આ પ્રેમ પ્રેમ બંધ કરો ને.
તા હું કામ?
પ્રેમ જેવડા તમે હોય નહીં. આ
હવે તારું કોઈ માનતું નથી હવે. હું
હવે બંધ કરો. આ જોતા આ પ્રેમ જેવડી હાઈટ નથી.
તો એ તો ખરી, તને ન ખબર હોય.
આ પ્રેમ પ્રેમ બંધ કરી દો બધું.
કા હું કામ?
હવે એમ અને આ તમારા બાપા કઈ ફોન લઈ જવાના હતા.
આઈફોન.
કઈ કંપનીનો?
હોન્ડા, હોન્ડા.
ઓહો, ક્યાંથી લેવાના?
ઘરવાડીએ અમારા આતા વેચે ન્યા.
હોન્ડાના તમારા આતા વેચે.
હા ઓ ડાયરેક્ટ કામ અમાર ઉપર
ઠીક, હા તો તમારે પ્રેમ જ કરાય, કાંઈ નો કરાય. આતા નો હોય એટલે.
હા હા, આતાનું હો.
હવે કરો હો ભાઈ.
હા, અમે કરશું.
હા હું જાઉં, તમે પ્રેમ જ કરો, પ્રેમ જ કરો.
હા, નીકળ બાપ, આવતો નહીં. હા બાપ.